GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
ભારતીય જ્વેલરી ઉદ્યોગમાં અગ્રણી નામ ધરાવતા કિસ્ના ડાયમંડ એન્ડ ગોલ્ડ જ્વેલરીએ ગુજરાતના અમદાવાદના વાઇબ્રન્ટ શહેરમાં તેના વિશિષ્ટ શોરૂમના ઉદ્ઘાટન સાથે તેનું વ્યૂહાત્મક વિસ્તરણ ચાલુ રાખ્યું છે. આ લોન્ચ એ કિસ્નાના ગુજરાતમાં પ્રથમ અને સમગ્ર ભારતમાં 23મો વિશિષ્ટ શોરૂમ છે. આ વિસ્તરણ સાથે, કિસ્ના રાષ્ટ્રવ્યાપી ગ્રાહકોને અપ્રતિમ કારીગરી અને કાલાતીત લાવણ્ય પ્રદાન કરવાની તેની પ્રતિબદ્ધતાને વધુ
બહુ અમારા માટે અને કિસ્ના માટે, અમદાવાદ માટે અને ગુજરાત માટે પ્રાઉડની મોમેન્ટ છે. કિસ્નાનો છેલ્લા 20 વર્ષથી આ કિસ્ના બ્રાન્ડ ઓલ ઓવર ઇન્ડિયામાં છે અને અમદાવાદમાં આજે ફ્રેન્ચાઇઝ રૂપી આ એનો 23મો સ્ટોર ચાલુ થાય છે. ગુજરાતમાં નરેન્દ્રભાઈનું સ્લોગન હતું ડિઝાઇન ઇન ઇન્ડિયા, આપણે પ્રમોટ કરવી છે. જ્યારે અમે ડાયમંડની ફેક્ટરીનું ઓપનિંગ કર્યું ત્યારે એણે સૂત્ર દીધું હતું કે આપણે design in India, make in તો ઇન્ડિયા છે, પણ ડિઝાઇન ઇન ઇન્ડિયા મારે દુનિયાને પહોંચાડવી છે. આજે ભારતમાં 3500 જગ્યાએ અને આ 23મો સ્ટોર છે. પ્રાઉડની મોમેન્ટ છે અને આ સ્ટોરથી હર ઘર કિસ્ના પહોંચેગી અને હર ઘર મેં ખુશિયા. આ પૈસા કમાવાનો ખાલી બેઝ નથી, ખુશી વેચવાનો બેઝ છે. હીરો બનાવવાવાળો, હીરો લેવાવાળો, જ્વેલરી બનાવવાવાળો અને જ્વેલરી પહેરવાવાળો, આ બધાના ઘરમાં કેવી રીતે હેપીનેસ વધે, કેવી રીતે ખુશી મળે અને બધાનું કેવી રીતે કલ્યાણ થાય, બધા કેવી રીતે સુખી થાય, એવા ભાવ સાથે અમારી આ કિસ્ના બ્રાન્ડ ડેવલપ થઈ રહી છે. કમ્પેરેટિવલી, બહુ કમ્પેરેટિવલી બધા જ એફોર્ડ કરી શકે એવી બધી રેન્જની આ બ્રાન્ડ આ થઈ રહી છે. એટલે ગુજરાત માટે પ્રાઉડ છે. ભલે ભારતમાં 23 થયા, પણ હું માનું છું કે આ 6 મહિનામાં જ ગુજરાતમાં જ 23 ચાલુ થશે, કારણ કે ગુજરાતની તાકાત શું છે એ હવે ખબર પડશે. અને ગુજરાતમાં જ પ્રોડક્શન છે, ગુજરાતમાં જ મેન્યુફેક્ચરિંગ છે અને ગુજરાતના જ આપણા નેતા જેમ લીડર વિશ્વના છે એમ ગુજરાત જ ઇનિશિયેટિવ લઈ અને કિસ્નાનો વિકાસ થાય એવી શુભેચ્છા સાથે thank you very much.
Group Kisna માટે બહુ પ્રાઉડની વાત છે કે ગુજરાતમાં કિસ્નાનો આ પહેલો શોરૂમ છે. જેમ વાત કરી એમ ઇન્ડિયામાં 23મો છે. ઘણીવાર એવું બને કે ગુજરાતમાં કેમ આટલા લેટ આવ્યા, તો નજીકવાળાને થોડીક વેલ્યુ કોઈ વાર ઓછી થાય, દુનિયા જોઈ લે પછી નજીકવાળાને વેલ્યુ થાય. કેમ કે અમારું તો ફ્રેન્ચાઇઝનું મોડલ છે, આખા ઇન્ડિયામાં કરીએ છીએ, તો ગુજરાતમાં પણ ઈચ્છા અમારી હોય, પણ આ અમારો ગુજરાત કર્મભૂમિ છે.
જન્મભૂમિ છે, તો ત્યાં શોરૂમ થાય તો એમની વધારે ખુશી હોય. કિસ્નામાં જે ડિઝાઇનની વાત કરીએ તો અમારી જે ડિઝાઇનમાં ખાસ એ છે કે એફોર્ડેબલ પ્રાઇઝની અમારી ડિઝાઇન છે. કન્ઝ્યુમરને કિસ્નાની ડિઝાઇન પસંદ છે, એટલે આખા ઇન્ડિયામાં કિસ્ના 3500 શોરૂમમાં અવેલેબલ છે. અને અમારી સ્ટાર્ટિંગ પ્રાઇસ જો બોલે તો 5000માં અમે પેન્ડન્ટ આપીએ છીએ રિયલ ડાયમંડ જ્વેલરીનું. અચ્છા, 90% બાયબેક ઓર 95% એક્સચેન્જ. ક્યારે પણ એને જ્વેલરી પાછી આપી હોય તો પૈસા મળી શકે એ પ્રાઇઝમાં આપવાનું કામ છે. હરિકૃષ્ણ ગ્રુપ ડાયમંડ મેન્યુફેક્ચરિંગ કરે છે અને જ્વેલરી મેન્યુફેક્ચરિંગ કરે છે, એટલે આ પ્રાઇઝમાં અવેલેબલ છે. અને અમારું સ્લોગન છે, "हर घर किस्ना". हर घर में पहुंचने का है तो उसके हिसाब से जो प्राइस होगा तो हर घर पे पहुंच पाएंगे। तो किस्ना की तो बहुत सारी विशेषता है जो मैं बताऊँ तो हर प्रोडक्ट जो बेचेंगे उसके नाम से एक कंज्यूमर को हम एक पौधे डालेंगे और एक गरीब लोग को खाना खिलाएंगे, जो बाकी सभी ब्रांड से जो किस्ना में अलग है, क्योंकि अभी वर्ल्ड में जो प्रॉब्लम है वो एनवायरनमेंट का प्रॉब्लम है और गरीब लोग को खाना, तो किस्ना का जो भी प्रोडक्ट खरीदेंगे एक गरीब लोग को खाना दिए।